કરચલિયાપર વોર્ડના ભાવનગર સેવા સંગઠન દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીઓને કોઈપણ સ્થળ પર લેવા મૂકવા માટે વ્યવસ્થા કરવામાં આવી.
મારું નામ હાર્દિક મકવાણા છે. અમારે કરચલિયાપરા વોર્ડના પચાસ વારિયા વિસ્તારમાં આવેલ બુદ્ધ સર્કલ પાસે ભાવનગર સેવા સંગઠન દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે મુફ્તમાં ભાવનગર કેન્દ્રમાં કંઈ પણ જગ્યાએ જે કોઈને બોર્ડની પરીક્ષા હોય છે તેને લેવા મૂકવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેથી લોકોને, બાળકોને કે માતા પિતાને આર્થિક સંકળામણ ન થાય અને તેઓ સરળતાથી, સહજતાથી પોતે પોતાના સ્થળેથી બોર્ડના કેન્દ્ર સુધી લેવા મૂકવા જઈ શકશે.
કેટલા વિદ્યાર્થી ગયા છે અત્યારે?
બસો પ્લસ વિદ્યાર્થી, બસો ને તેરની સંખ્યા છે.
કેટલા વર્ષોથી તમે આ કરો છો?
છેલ્લા ત્રણ વર્ષથી તો શરૂ જ છે આ સેવા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.